ગુજરાતમાં આજે મતદાનનો દિવસ છે. આ દિવસની કાગડોળે ઉમેદવારો દ્વારા રાહ જોવામાં આવી રહી હતી, પરંતુ કેટલાક ઉમેદવારો છે તે અલગ જગ્યાએ અલગ સીટ પરથી ચૂંટણી લડતા હોવાથી અન્ય ઉમેદવારોને પણ મતદાન કરતા જોવા મળી રહ્યા છે. bharuch loksabha સીટ જે ગુજરાતના રાજકારણમાં ખૂબ ચર્ચામાં જોવા મળી છે અને ત્યાંના સાંસદ mansukh vasava જે પોતાના નિવેદનોના કારણે પણ ચર્ચામાં જોવા મળે છે, તેમના દ્વારા આજે મતદાન કરવામાં આવ્યું અને સાથે તેમણે ફરી એકવાર ભરૂચમાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે જ આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ભાવનગરના umesh makwana, તેમણે કહ્યું કે આ વખતે ભાવનગરમાં પરિવર્તન આવશે. શું કહી રહ્યા છે બંને નેતાઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારોની લોકસભાની જ્યારે ચૂંટણી છે, આજે મતદાનનો દિવસ છે, તે ઉમેદવારો માટે પરીક્ષાનો દિવસ માનવામાં આવી રહ્યો છે. તેમણે પ્રચાર પ્રસાર એટલે કે મહેનત જે કરી છે તે આગામી ચાર જૂનના રોજ તેમને પરિણામ સ્વરૂપે જોવા મળશે. પરંતુ આજે આ તમામ વસ્તુ આજે ઉમેદવારોનું પેપર છે, આ પેપર કેવું જાય છે અને તેના પરિણામો કેવા આવે છે તે તો આગામી સમયમાં બતાવશે. પરંતુ તે પહેલાં bharuch loksabha સીટની આપણે વાત કરી લઈએ તો આ સીટ ખૂબ ચર્ચામાં છે. એક તરફ mansukh vasava જે છેલ્લા છ ટર્મથી ત્યાંના સાંસદ છે, સાતમી વખત ભાજપના ઉમેદવાર છે. બીજી તરફ છે ચૈતર વસાવા જે હાલ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે, આદિવાસી વિસ્તારમાં યુવા ધારાસભ્ય તરીકે છબી ધરાવે છે. પરંતુ આજે મનસુખ વસાવાએ જસુ રાઠવાને મતદાન કર્યું. શું કારણ? કેમ કે રાજપીપળા જે લોકસભાની બેઠક છે તે જસુ રાઠવાનો વિસ્તાર આવે છે. સાથે જ મનસુખ વસાવાએ પોતાનું નિવેદન આપ્યું, લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે તેમણે અપીલ કરી. તેમજ ચૂંટણી સમયે જે તેમના જૂના વિડીયો હોય, જે આક્ષેપો પ્રતિ આક્ષેપો હોય તેને લઈને વાત કરી, રાજકારણને લઈને તેમણે વાત કરી. પહેલાં તો mansukh vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મેં આજે મારા વતન રાજપીપળામાં મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. મતદાન એ રાષ્ટ્ર નિર્માણ માટે હોય, રાષ્ટ્ર રાષ્ટ્રની સુરક્ષા, આંતરિક સુરક્ષા, રાષ્ટ્રના વિકાસ માટે મતદાન ખૂબ જરૂરી છે. તો દરેક મતદાર ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે રાષ્ટ્ર કાર્યમાં, રાષ્ટ્ર નિર્માણમાં સૌ સમયસર મતદાન કરે અને રાષ્ટ્રને પ્રગતિ બનાવવામાં આપણો બધાનો સહયોગ હોય એ જરૂરી છે.
ખાસ કરીને ભરૂચ લોકસભામાં આપ અને ભાજપનો જંગ ચાલી રહ્યો છે. આપણે કઈ રીતે પ્રચાર પ્રસાર કર્યા અને આજે મતદાન છે, તો મતદાનમાં આપણે કઈ રીતે લોકોને ખાસ અપીલ કરવા માંગીએ છીએ?
જો ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પ્રત્યે આક્ષેપ બધું થતું હોય છે. ક્યાંક ક્યાંક ખોટા વીડિયો બી વાયરલ થતા હોય, કેટલીક વખત જૂના બી વીડિયો વાયરલ થતા હોય, પણ ચૂંટણીમાં બધું આ બધું ચાલતું હોય છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભરૂચ loksabha ભારતીય જનતા પાર્ટી જીતે છે. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજાના ખૂબ કામો થયા છે, વ્યક્તિગત કામો થયા છે, સામૂહિક કામો થયા છે, મોટા મોટા કામો થયા છે, મોટા મોટા પ્રોજેક્ટો ભરૂચ loksabha વિસ્તારની અંદર આવ્યા છે. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી યોજનાઓનો જબરજસ્ત મોટો પ્રભાવ સમગ્ર મતદારો પર પડે છે.
સાહેબ, તમે સાતમી ટર્મ મતદાન કર્યું પણ પોતાને જ મતદાન નહીં કરી શક્યા, બીજા બીજાને કરવું પડે કે મત વિસ્તાર બીજો છે, તો છતાં પણ તમે લીડથી જીતો છો, તો આ વખતે કેવી લીડ?
છતાં પણ હું જીતતો આવ્યો છું. મતદાન જેને કર્યું તે રાષ્ટ્ર નિર્માણમાં જે સહયોગી હોય એવા જ લોકોને મતદાન કર્યું છે. એટલે મતદાન એક ઠીક છે, મારે અલગ ભરૂચ લોકસભામાંથી લડું છું અને વતન મારું રાજપીપળા છે, પણ જીતવાના ભરૂચ લોકસભામાં મારા ખૂબ મોટા શુભેચ્છકો હોય છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ મને મતદાન કરનારા હોય છે અને સવારમાં ચારથી પાંચ છ મતદાતાઓએ સાત ને ચૌદ મિનિટે મતદાન કરીને મને તરત વિડીયો વાયરલ કરીને બતાવ્યો કે મનસુખભાઈ અમે મતદાન કર્યું છે. એ મારા કાર્યકર્તાઓની એક તાકાત છે, કાર્યકર્તાઓનો એક પ્રેમ છે ને આ મારું જીતની નિશાની છે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mansukh vasava. તેમણે chotaudepur ના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે jashu rathwa, તેમને મત આપ્યો. ત્યારબાદ તેમણે જે આ ભરૂચ લોકસભાની સીટમાં સાતમી વખત તે પોતે જીતી રહ્યા છે તે પ્રકારનો વિશ્વાસ છે તે વ્યક્ત કર્યો છે. હવે જોવાનું રહ્યું કે ભરૂચની જનતા આ વખતે કોને તાજ પહેરાવે છે. બીજી તરફ હવે ભાવનગર loksabha સીટની વાત કરીએ તો અહીંયાથી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે umesh makwana. Umesh makwana દ્વારા પણ આજે લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે અને સાથે જ તેઓ દ્વારા મહત્વનું નિવેદન આપ્યું છે. પહેલાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
લોકશાહીના પર્વમાં સહપરિવાર સાથે, મારી ધર્મપત્ની સાથે આજે બોટાદ શહેર ખાતે નારાયણનગર પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરું છું કે આપ અને આપના પરિવાર, લોકશાહીનો આ પર્વ છે, એને આપણે આપણા પરિવાર આપ સૌ મતદાન કરી અને ભારત દેશની લોકશાહી બચાવવા માટે થઈ મતદાન કરી તેવી હું અપીલ કરું છું.
ઉમેશભાઈ, આજે જે કોઈ ઉમેદવારો છે તેમના ભાવિ મતદાન પેટીમાં એટલે કે થશે. ચાર તારીખે પરિણામ, કેવી આશા, કેવી અપેક્ષા છે?
ચોક્કસપણે દેશમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને મારા બોટાદમાં અને મારી ભાવનગરમાં લોકો સ્વયંભૂ મતદાન કરવા ઉમટી પડ્યા છે. આજે જોયું છે કે મતદાનની ટકાવારી ખૂબ ઊંચી આવી રહી છે, એટલે આ ટકાવારી ઉપરથી એવું લાગે છે, લોકોના ઉત્સાહ ઉપરથી એવું લાગે છે કે મારી બોટાદની જનતા અને ભાવનગરની જનતા ફરી વખત પરિવર્તન લાવશે, બોટાદની જનતા પરિવર્તન લાવશે અને ચોક્કસપણે ઇન્ડિયા એલાયન્સની સરકાર બનવા જઈ રહી છે અને બોટાદ અને ભાવનગરની જનતામાં જીતનો વિશ્વાસ અમને છે એ ચોક્કસપણે અમે કહી શકીએ.
કેટલી લીડની આશા?
બોટાદની જનતા ચૂંટણી લડી રહી છે, ભાવનગરની જનતા ચૂંટણી લડી રહી છે, એટલે લીડ તો ખૂબ મોટી આવવાની છે.
ઓકે.
આ હતા ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર umesh makwana. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાવનગરમાં તેઓ જીતવા જઈ રહ્યા છે. સાથે જ તેમણે કહ્યું કે હવે આ વખતે ભાવનગરમાં પરિવર્તન આવશે. હાલ તો તમામ લોકો પોતપોતાની જીતનો દાવો વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ ચાર જૂનના રોજ જે પરીક્ષાના પેપરો એટલે કે પરિણામો આવવાના છે તેમાં ખબર પડશે કે કયા ઉમેદવારની જીત થાય છે, જનતા છે તે કોને દિલ્હી મોકલે છે, કોને જવાબદારી વિસ્તારની સોંપે છે, તે તો હવે ભવિષ્યમાં જોવા મળશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.